સર્વે ભક્તોને જય માતાજી. આજે આપણે એક એવા પવિત્ર યાત્રાધામની સફરે નીકળ્યા છે કે જે કલકત્તામાં આવેલું છે અને દક્ષિણા કાલી શક્તિપીઠ તરીકે જાણીતું છે. આ સ્થાન મહાકાળીને સમર્પિત છે. અહીં ભક્તોમાં ભય અને ભક્તિનો અનોખો સંગમ જોવા મળે છે. તો આવો જાણીએ આ દક્ષિણા કાલી શક્તિપીઠ વિશે વિસ્તારથી. દક્ષિણા કાલી શક્તિપીઠ, જે kalighat mandir તરીકે પણ જાણીતું છે અને પશ્ચિમ બંગાળના કોલકાતા શહેરમાં આવેલું છે. આ મંદિર અડીગંગા એટલે કે ભગીરથી ગંગાની પ્રાચીન શાખાના કિનારે વસેલું છે, જેને કાલીઘાટ તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યાં કલી એટલે માતા કાલી અને ઘાટ એટલે કે નદીના કાંઠાના પગથિયા. આ વિસ્તાર કોલકાતાના પુરાતન ભાગમાં આવેલો છે, જ્યાંથી જ શહેરનું નામ કાલિકત્તા પડ્યું હોવાનું માનવામાં આવે છે. મંદિરનું વાતાવરણ ભીડભાડવાળું અને જીવંત છે, જ્યાં દરરોજ હજારો ભક્તો આવે છે. મેટ્રો અથવા લોકલ ટ્રાન્સપોર્ટથી અહીં પહોંચી શકાય છે અને તે કોલકાતાના અન્ય આકર્ષણોની જેમ કે વિક્ટોરિયા મેમોરિયલથી માત્ર થોડાક કિલોમીટરની અંતરે આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો છે. પ્રાચીન કાળમાં આ વિસ્તાર ઘણા જંગલથી આવરી લેવાયો હતો અને અહીં પહોંચવા માટે માત્ર નાવનો જ સહારો લેવામાં આવતો હતો. પંદરમી સદીમાં માનસરોવર ભાષણમાં તેનો પ્રથમ લેખિત ઉલ્લેખ જોવા મળે છે. મંદિરની સ્થાપના દાસ નામી સાધુ ચૌરંગા ગિરી દ્વારા થઈ હોવાનું કહેવાય છે, જેમણે કાલીના મુખનું પ્રતીક જોયું અને એક નાની જૂની હાટ મંદિર બનાવ્યું. પંદરસો સિત્તેરમાં સાબર્ણ રોય ચૌધરી પરિવારના લક્ષ્મીકાંત રોયની માતા પદ્મિની દેવીએ કાલીકુંડ તળાવમાં સતી માતાના જમણા પગના આંગળીના અવશેષો જોઈને આ સ્થાનને શક્તિપીઠનું સ્વરૂપ આપ્યું. આજની આ મુખ્ય મૂર્તિ બ્રહ્માનંદ ગિરી અને આત્મારામ ગિરી દ્વારા પંદરસો ને સિત્તેરમાં બનાવવામાં આવી હતી, જે ટચસ્ટોનથી ઘડાયેલી છે. ગુપ્ત યુગના સિક્કાઓ અહીંથી મળ્યા છે, જે તેની પ્રાચીનતા સાબિત કરે છે. આજે બંગાળી વાસ્તુશિલ્પનું ઉત્તમ ઉદાહરણ છે, જે માટીના કુદરતી ઘર જેવું પણ દેખાય છે. દક્ષિણા કાલી શક્તિપીઠ એકાવન શક્તિપીઠોમાંથી એક છે અને આદિ શક્તિપીઠ તરીકે પણ પૂજાય છે. અહીં માતા કાલીને દક્ષિણા કાલી તરીકે પૂજવામાં આવે છે, જે તેમના ભયંકર રૂપની વિરુદ્ધ કરુણામયી માતા તરીકે જાણીતી છે. તેમની મૂર્તિ ત્રણ મોટી આંખો, લાંબી સોનેરી જીભ અને ચાર હાથવાળી છે, જેમાં તે અસુરોના માથા, તલવાર, અબજ અને વરદ મુદ્રા ધરાવે છે. સાથે અહીં ભૈરવ તરીકે નાકુલેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ સ્થાન શાક્ત ધર્મનું કેન્દ્ર છે, જ્યાં તંત્ર સાધના અને ભક્તિનું મિશ્રણ જોવા મળે છે. કોલકાતાના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક જીવનમાં તેનું મહત્વ અદ્વિતીય છે અને તેને રામકૃષ્ણ પરમહંસ જેવા સંતોના જીવન સાથે પણ જોડાયેલું છે. દર વર્ષે અહીં અમાવસ્યાના દિવસે અને કાલી પૂજા દરમિયાન અહીં ભવ્ય ઉત્સવ થાય છે, જે લાખો ભક્તોને આકર્ષે પણ છે. અહીંની મુખ્ય માન્યતા એ છે કે દક્ષિણા કાલી માતા ભક્તોના પાપોનો નાશ કરે છે.
અને તેમને અશુભ શક્તિઓથી રક્ષે છે. ભક્તો માને છે કે માતાની કૃપાથી જીવનના તમામ કષ્ટોનો અંત આવે છે, એટલે તેમને પાપહરિણી તરીકે પણ ઓળખવામાં આવે છે. તંત્ર વિદ્યામાં આ સ્થાનને શક્તિનું કેન્દ્ર માનવામાં આવે છે, જ્યાં સાધુ સંતો સાધના કરે છે. ઘણા લોકો માને છે કે અહીં પ્રાર્થના કરવાથી વિઘ્નો દૂર થાય છે અને સંપત્તિ મળે છે. કાલીની જીભ અશુદ્ધનું પ્રતીક છે, જે ભક્તોને શીખવે છે કે કામ, ક્રોધ અને લોભને નિયંત્રિત કરો. આ માન્યતાઓ શાક્ત અને વૈષ્ણવ પરંપરાઓને જોડે છે, જેમાં કૃષ્ણ અને કાલીનું મિશ્રણ પણ જોવા મળે છે. આ શક્તિપીઠની લોકકથાઓ હિન્દુ પુરાણોમાં પણ લખાયેલી છે. મુખ્ય કથા દક્ષ યજ્ઞની છે. રાજા દક્ષે પોતાના યજ્ઞમાં શિવને આમંત્રિત ન કરતા સતીએ આત્મદાહ કર્યો અને શિવે સતીના શરીરને લઈ તાંડવ નૃત્ય કર્યું અને વિષ્ણુએ સુદર્શન ચક્રથી તેમના શરીરને વિભાજન કર્યું. સતીના જમણા પગની આંગળીઓ અહીં પડી, જેથી આ સ્થાન શક્તિપીઠ તરીકે ઓળખવાયું. બીજી લોકકથા અનુસાર આત્મારામ બ્રાહ્મણની છે. ભાગીરથી નદી કિનારે તપ કરતા આત્મારામને દૂરથી એક ચમકતો પથ્થર દેખાયો, જે સતીના પગની આંગળીઓ સમાન હતો. તેમણે તેમને બહાર કાઢી અને નદી કિનારે મંદિરની સ્થાપના કરી. ચોરંગાગીરીની કથા પણ પ્રખ્યાત છે, જેમણે જંગલમાં કાલીના મુખનું એક સ્વપ્નલોક દર્શન થયું અને મંદિર બનાવ્યું. આ કથાઓમાં માતાની કૃપા અને ભક્તિનું વર્ણન છે, જે લોકોને આજે પણ પ્રેરિત કરે છે. બંગાળી લોકસાહિત્યમાં દક્ષિણા કાલી શક્તિપીઠ વિશે અનેક વાયકાઓ અને લોકગીતો પ્રચલિત છે. દક્ષિણા માતાની જીભ લાંબી કરી અગ્નિના જ્વાળામાં પાપોનું દહન કરે છે. આ કાલીની જીભને પાપના નાશના પ્રતીક તરીકે દર્શાવે છે. બાઉલ સંપ્રદાયના ગીતોમાં પણ કાલીની કૃષ્ણ સાથે જોડીને ગવાય છે. કાલી કૃષ્ણ એક શક્તિ અને ભક્તિનો મેળ. આ વાયકાઓ લોકજીવનમાં માતાની મહિમાને જીવંત રાખે છે અને તેમની કાલી પૂજા દરમિયાન ગવાય છે. દક્ષિણા કાલી શક્તિપીઠ એ માતાની શક્તિનું અનન્ય પ્રતીક છે. અહીં ભક્તોને શાંતિ અને સમૃદ્ધિ બંને મળે છે. જો તમે પણ આ સ્થળની મુલાકાત લેવા માંગતા હોય તો હૃદયમાં શ્રદ્ધા અને ભક્તિ સાથે અવશ્ય પહોંચી જાઓ. ફરી મળીશું નવા શક્તિપીઠ અને ત્યાંના મહત્વ અને મહાત્મય સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. જય માતાજી.